શ્રી સુરત મોઢ વણિક નાનપુરા યુવક મંડળ દ્વારા નવમી વખત સુરતી મોઢ વણિક ઓપન ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ફીડે ઇન્ડિયાના નિયમો મુજબ રમાડવામાં આવી હતી, જેમાં અંડર 9, અંડર 12 અને ઓપન એમ ત્રણ કેટેગરીમાં રમાડવામાં આવી હતી, જેમાં સમગ્ર સુરતી મોઢ વણિક જ્ઞાતિજનો તેમજ સુરત અને ઓલ ગુજરાતના ચેસ રમતા ખેલાડીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં સમસ્ત પંચના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ તમાકુવાળા, નાનપુરા પંચના પ્રમુખ શ્રી મનહરભાઈ લાપસીવાલા, સુરત મહાનગરપાલિકાના દંડક શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, સમસ્ત પંચના હોદ્દેદારો શ્રી જયંતિભાઈ લાપસીવાલા, શ્રી અનિલભાઈ દલાલ અને શ્રી અજયભાઈ મોદી, ટ્રોફીના સ્પોન્સર શ્રી પ્રવીણભાઈ ગાંધી અને ઇન્દ્રવદનભાઈ ખાટીવાલા, સુરત મોઢ વણિક નાનપુરા યુવક મંડળની આખી ટીમ હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટ સુરત પીપલ્સના સહયોગથી રમાડવામાં આવી હતી. ટુર્નામેન્ટ સફળ બનાવવા બદલ સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળના દરેક સભ્યોએ ખૂબ જ મહેનત કરી હતી. આ ટુર્નામેન્ટનું આખું કવરેજ બંટીભાઈ ગાંધીએ કર્યું હતું.